આજનો વિડીયો એટલે મારો ફેવરેટ વિડીયો બનવાનો છે, તમને જોવાની બહુ મજા આવશે, છેલ્લે સુધી જોજો. અત્યારે ચિત્તલની વાડીઓમાં આવ્યો છું. ચાલો તમને વાડી બતાવું પહેલાં, અને પછી એક લગ્નમાં જવાનું છે, પછી બ્લોગમાં ભાઈ ભાભી મમ્મી પપ્પા બધાની એન્ટ્રી થવાની છે. હેતાંશી આજે આવી જશે, જનક આવી જશે. તો આજનો વિડીયો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને અત્યારે સવારમાં ભાખરી ખાઈને વાડીએ પહોંચી ગયો છું. કૂવામાં પાણી છે પણ આ વખતે ઘણું નીચું છે.
આ માથેથી લઈ લેવાના.
નાની નાની ટમેટી,
હા હા, નાની નાની ટમેટું.
જો આ મોટા ટમેટા, આ ડુંગળી.
હા, આ ડુંગળી
ઓકે,
સોપેલી, સામે ગાજર.
આખું વર હાલ છે ઘરે. ન્યા હાલો, બાજુ વવાઈ ગયું ને.
આ નિશા રેવા જોઈએ, એના બદલે આવડા થઈ રહ્યા છે, એટલે હવે એ આપણે ઉપાડીએ. હમ
હા, એવું છે હો.
આ ગાજર.
જો મેં એક ગાજર કાઢ્યું, ધોઈ નાખ્યું અને ખાઈને રેલ છે શૂટ કરી નાખી. મીઠા બહુ છે, દવા વગર આ ઘરે ખાવા જ વાવ્યા છે થોડાક એવા, થોડાક એટલે ખૂટે ને એટલા થયા. ઈ જો આ રીંગણા છે, રીંગણું આવ્યું, ટમેટા બધા બગડી ગયા. આ રીંગણા પાછા લગભગ વરિયાળી છે. દાદા ત્યાં છે ને મોટર શરૂ કરવા ગયા છે. હા જો લાંબો રીંગણું. અચ્છા આ ઈ છે બધા લાંબા રીંગણા. દાદા આમાંથી હાલીને કંઈક ગયા મોટર શરૂ કરવા. અહીંયા પાણી આવશે અને બાજુમાં જ મરચા છે. હું અહીંયા ઊભો ઊભો ગાજર ખાઉં છું. આ પક્ષી નામ મને નથી આવડતું, કે કોકને આવડતું હોય તો કહેજો. અચ્છા, વાડીની બાજુમાં શેરડી વાવેલી છે. આવ્યું પાણી. ઓહો હો, એ લે બંધ. પેલું ચકલી જેવું છે એ શું છે?
હે,
આ ચકલી જેવું જો સામે બેઠું.
ચકલી જેવું ક્યાંય નથી.
હા, આ મોબાઈલમાં જોવો,
હા, એ તો ચકલી જ છે.
એ ગયું.
હા હા હા, ચકલી જ છે.
ચકલી જ છે, જોજો કેવી ઊભી.
હા,
જો આ જે છે ને એ છે સફેદ ચણા. એક પોપટો ખાઈએ.
એમાં
એ તો નદબઈ નો.
એમાં નથી તો બન્યા છે એટલે એક કેરામાં
એ કેમ વેલા વાવ્યા હતા કે પાણ?
એ આપણે લસણ વાવ્યું ને ફેદી વાવ્યા હતા, અને આથી ગોડે મોડા વાવ્યા.
ઓકે,
તો આમાં બન્યા હોય તો તેમાં સારા ખાવું થઈ જાય. કાલ ઉપાડી ન લો, પણ તે ઉપડે એમ નહોતા.
નાનો દાણો છે હજી તો.
હા, એમાં તો દાણા સડતા આવે છે.
આ ચણા હતા એ વ્હાઈટ અને આ
આ એ વ્હાઈટ હતા, આ પીળિયા ત્રણ નંબર.
ત્રણ નંબર.
હા, મીઠા આવડા આવે એટલે કોઈ મીઠા આ લાગે, ભાવ વધુ ઓલાનો આવે.
મીઠા કયા ખાવામાં અને ભાવ વધુ હેનો આવે? આનો વધુ ભાવ આવે એટલે વાવવા પડે. ને આ મીઠા છે.
હા, મીઠા છે.
ઓલા કાબુલી કે ઈ થાય ને.
કાબુલી કે છે એનો લોટ વધારે કાના બેસનમાં ભેળવી દેવાનો. હમ
ઓકે, જો આ શેઢેથી ઓલું મકાન દેખાય ને ન્યા સુધીનું આપણું ખેતર, એ છેલ્લે વી એવા. અને આ બાજુના ખેતરમાં છે ને જો મરચા. હાલો દાદા, ન્યા જ આવી, ન્યા જ આવી.
હમ હાલો ન્યા જઈ એટલે કહો હાલતું નથી,
તો આ બધું કેટલા દિવસે વીણા છે?
ચાલુ જ હોય વીણવાનું તો.
આ દસ બાર દિવસે વીણા, આઠ જણા અહીંયા છે, છ જણા વાહે છે, તોય દસ બાર દી એટલે પંદર દી થાય, પંદર પંદર સત્તર દી.
લૂમે લૂમ જો મરચાની.
જાજુ પાકી ગયું છે.
બધા લઈ લેવા, લીલા લીલા લેવા રેવા દેવાના ને લાલ જ રેવા લેવાના. અને આ હુકાઈ ગયા હોય એ લઈ લેવાના.
એ એને લેવાના જ નહીં, પછી ઓલી ફેર પાકી જાય તો લેવા નહીં તો એને બીજું કઈ કરવું પડે
આમાં ઈળું છે એટલે આ સીણ્યામાં ઈળ છે એટલે કોરાજન મારવી પડે.
એમ. એટલે નીરખીને જોઈએ તો દેખાય, ન દેખાય.
એમ
એકાદ હોય ને દેખાય તો કેવો વિડીયો ઉતારવી. ઈળો કેવી આવે,
આવું છે ભાઈ,
ચણામાં ઈળો આવી ગઈ. જો બગલાઓ ગોતે છે.
એને તો તરત જડે ને.
જો જો ઓલું પકડે,
હા,
હા, જો એને જોયું, જો એમાં એને છોડવા માંથી લઈ લીધો ઓલી.
જો ઓલાએ લીધી.
બધા ગોતે, બધા ગોતે છે, એને એને જડે, સમજ્યા?
હા, એ હા હા ગોતે છે, હાલેથી લઈ લે. હા, એ તો એને જડે.
જો
માર્ગે ઉતરે તો ઝૂમ ન કરવો પડે.
અહીંયા બોરડે બોરે એવા. જો એક તો આ બાજુ ઠંડો પવન આવે અને અહીંયા આવતા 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 તીખો થઈ જાય. એટલે હું અહીંયા બેઠો છું ને તો મને તીખો પવન આવે છે. કદાચ હું પાંચ મિનિટ વધુ બેસી જાય ને તો હવે મને ઉધરસ શરૂ થઈ જાય તો ભાગ્ય. એમ હું મરચા ઉપર નહોતો બેઠો, બધી બાજુ મરચા જ છે. ચાલો હું લાઈવ જે વીણે છે ને એ મરચા જોવા જાવ. હવે કેટલા કિલો વીણી લ્યો એક દિવસમાં કે મણ?
નહીં, મજૂરી છે.
મજૂરીથી તો કેટલા કેટલું થાય? અનલિમિટેડ હોય, આખો દિવસ કામ કર્યા કરવાનું.
હા હા,
કેટલા રૂપિયા મળે એક દિવસના?
ત્રણસો.
વાહ, સરસ સરસ, મજા આવે ને વીણવાની.
મજા આવે.
આ ડાયરેક્ટ માર્કેટમાં વેચાવા વહી જાય કે હુકાવા જાવ છો?
હુકાવા દેવાનું પછી.
તે ઓલી બાજુ કેરા કેરા છે ત્યાં નાખી દેવાના.
હા, અહીંયા નાખવાનું.
ત્યાં લીલા પછી નથી લેતા એમ ને?
નથી, લીલા નથી, લાલ લાલ.
તે અમુક લાલ છૂટી ગયા ઈ પાછળ
તો ઓલા છે પોસા પોસા લેવાના.
શેઠ ખીજાય નહીં? ઓકે, એવું હોય.
હમ.
ખાતું જવાનું ને હારે હારે.
નથી.
હર્ષ તમને કાકડી વીણવા નથી કહેતા કે બાકી ખાતા જાવ તો.
હમ.
સરસ, લેવા લાલ જેકેટ પહેરીને આવો, લાલ મરચા લેવા. જો અહીંયા ચાની તૈયારી શરૂ થઈ ગઈ. દૂધ બૂધ બધું લઈને આવ્યા હોય ને ગામથી.
હાલો, બધું કમ્પ્લીટ જ હોય થેલીમાં.
અહીંયા છે ને વાડીએ કામ કરતા હોય, પાવર વહી ગયો ખબર કેમ પડે? તો એના હાટું છે ને સામે મકાને લેમ્પ હોય. જો આ લેમ્પ શરૂ છે એટલે પાવર છે, એ અહીંથી દેખાઈ જાય. આ ધાણા છે, ખવાય ને આમનામ?
થઈ ગયા.
ફૂલ નો ખવાય ને?
એ ખવાય તો બધું, પણ એમાં શું છે કે આમ એમાં ખાધા જેવાનું હોય. એ તો આ ખાધા જેવા છે. આ આ આ ધાણા છે એ ખવાય એવા હોય.
અચ્છા, હા, ઈ
પણ અત્યારમાં શું છે, થોડુંક કુણા છે ને એટલે જીવાત હોય સવારમાં.
આ ગલકા.
અહીંયા અહીંયા પછી ટીંગાય છે અહીંયા.
હા, ન્યા છે બે ત્રણ છે.
અહીંયા નીચે હોત ને દૂધિયે
દૂધી આવી છે તે ઈ ભૂંડ નો ખાય,
ભૂંડ ખાય, પણ ભૂંડ આવે તે ખાય ને દૂધિયા.
માટે ઢાંકી દેવાય.
ના ના.
ચાલો તો હવે જાશું આપણે ઘરે, ત્યાં લગ્ન છે તો ત્યાં બધાને મળીએ, જમીએ અને પછી ભાઈ ભાભી આવી જશે. વાડી આટો મરાઈ ગયો. ગાઈઝ, આ ફૂટબોલ જેવી દૂધી, દૂધી જ હોય તો સારું, બહુ મને આઈડિયા નથી, ગજબ છે. ગજબ એટલે કે દૂધી મેં લાંબી જોઈ છે, આવી ગોળ દૂધી પહેલી વાર જોઈ. નવું નવું આવ્યા જ કરે. હમણાં કંઈક ટેટીનો નવો પ્રકાર આવ્યો છે, આપણા જૂના વિડીયો તમે જોયું હશે. ગાઈઝ, અહીંયા વરિયાળી છે, આ મારા હાઈટ જેટલી છે, મારી જેટલી હાઈટ છે ને એટલી છે, મને આવી નથી ને હજી.
આવી ગઈ કહેવાય એ ફાલ.
ફાલ આવી ગયો પણ આમ દાણા બન્યા નથી ને.
પણ એવું નથી હવામાન સારું.
છે આ વખતે આના માફક નથી. જો આ આવી છે, હજી ફૂલ જ બેઠા છે બધે.
હા, હવામાન.
હવે એક સૂર્યમુખી વાવવાનું છે.
હે, સૂર્યમુખી.
સૂર્યમુખી
હા, સૂર્યમુખી અમે વાવ્યા હતા પાંચ વીઘાના એક વાર.
એટલા બધા તેનો ભાવ આવે
હા, એ તેલમાં હાલે ને.
તેલમાં. અચ્છા, હા હા હા, તેલનો ઈ આમ બે ત્રણ આવી રીતના વાવી દે ને તો ઈ હા એવું થાય.
હા હા, એ તો આમ ફૂલ ખુલે ને આમ ખીલે સૂર્ય હાથમાં એની હારવાર. ઓલી કોર હતા અમારે ભેગા હતા ને, તઈ હતા પાંચ વીઘાના.
હા હા, બહુ જાજા.
હા, નહીં નહીં, ઘણા વર અમે સુરત આવ્યા ને પહેલાની વાત છે.
હવે જ કોઈ નથી વાવતું ને? તઈ વાવતા તઈ હતું. હવે ઈ એક ખેતી વહી ગઈ છે થોડીક અમારા વિસ્તારમાં હો. પછી આમ બહાર તો બધે વાવતા હશે, અહીંયા નથી એવું.
હોય જ છે.
હાલો હવે ચા પીવા.
હાલો.
તો આ અમારી વાડી જે છે ને એનો મેન ચાપો અહીંયા છે અને બધી બાજુ તાર ફેન્સિંગ છે, પણ એક મુંડણાનું ગ્રુપ અંદર વીએ એવું છે. હવે એ બહાર ન જઈએ કે આ મેન ગેટ અહીંયા હુવા બોવા મજા આવે એવું છે. જો ઘાટું વાતાવરણ અને આ ટાંકી છે, દાર છે, કૂવો તો મેં તમને આગળ ત્યાં બતાવ્યો. જો અહીંયા દૂધી એવી કેટલી મોટી છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છે? જય શ્રી કૃષ્ણ. આવશો આવશો બધું. કેમ છે? જય શ્રી કૃષ્ણ. હા હા, કાલ સાંજે આવ્યા હતા, અત્યારે બપોરે જ આવું છે. નહીં નહીં, હવે લગન છે ને ભાણાના, આજ સાંજે ગીત છે ત્યાં. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ.
હલો, વિડીયો તમારો અમે.
સરસ સરસ. શું જો આપણા બધા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે અને આપણા દરરોજ વિડીયો જોવે છે, તો મને કહેતા હતા કે વિડીયોમાં લ્યો. કેમ છો બધા? મસ્ત તૈયાર થયા છો. આજે રજા સ્કૂલમાં? સરસ સરસ.
હા ભાઈ, ના વિડીયો ઉતારી લો.
એક
સામી લાઠિયારેથી ભણતા જો આ છે ભાઈ.
તમારા દોસ્તાર છે?
હા.
સરસ, ચાલો એક ફોટો પાડી લેવી. ધાબા ઉપર બિલાડી. ચાલો જાઓ ઘરે, જાઓ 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 જલ્દી કૂદો ભાગો. એકચ્યુઅલી લગ્નમાં ઘણા બધા ફોટો પડાવ્યા અને હું ધાબા ઉપર એટલે છું કેમ કે બધા વિડીયો સુરત મોકલું છું અને અહીંયા ફાઈવજી આવે છે. આજ સાંજથી ફાચરિયા જાઉં છું તો ત્યાં ટાવર નહીં આવે, એટલે બધું વિડીયોનું કામકાજ જેટલું છે બધું એડિટિંગ આ તે બધું અત્યારે પતાવું છું અને ધાબા ઉપર છું ને અહીંયા ફાઈવજી નેટ આવે છે. નીચે ફાઈવજી આવે છે પણ એક કાપો ઓછો છે તો ફૂલ નેટમાં કામ કરું છું. પછી પેકિંગ કરીને પછી સુઈ જાઉં થોડીક વાર કામ કરીને પેકિંગ કરીને ઠેલા બેલા પેક કરીને ભાઈની આવશે હમણાં લગભગ બે કલાકમાં આવશે, પછી જોઈન્ટ થાવ તમને બરાબર. ગાઈસ સાડા ત્રણ વાગી ગયા છે, હવે ચિત્તલથી નીકળીએ છીએ ફાચરીએ જવા માટે. ભાઈની બસ રસ્તામાં જ છે અને જો ઠેલો પેક કરીને હું આવી ગયો છું અહીંયા રોડ ઉપર. હમણાં એની ગાડી આવતી જ હશે. ત્યાં ફાચરિયા ભાઈના લગ્ન છે તો અત્યારે વાના રસમની તૈયારી શરૂ થઈ ગઈ છે, એટલે જોઈએ છે ત્યાં ટાઈમે પહોંચીએ કે નહીં. કદાચ તો નહીં પહોંચે કાંઈ, પણ જોઈએ છે કઈ રીતનું થાય તો વાના રસમમાં ટાઈમે આવશું કે નહીં જોયા કરીએ. જય યોગેશ્વર. લાલો હોઈ ગયો. ભાઈ અને મેં જો સેમ કપડા પહેર્યા.
મેં જો
ગઈ જો વાના રસમ તો પતી ગઈ, પણ અમારા માટે ડેકોરેશન એમને રાખ્યું છે અને અમે પોગી ગયા નાવલીમાં. બહુ ગંધાય છે સાવરકુંડલામાં, ખબર છે આ પ્રખ્યાત બહુ છે નાવલી. પણ
ને બધે લીલિયામાં નાવલી ફેમસ છે, નાના પકોડા, પાણીપુરી બધું ફેમસ છે. તો અહીંયા કુંડલાની પણ એવું ફેમસ છે.
बोल रहे थे ना पानी पूरी, देखिए मसाला पूरी, इसको मसाला पूरी बोलते हैं, नावली की फेमस।
नहीं, लेकिन पानीपुरी लेकिन पानीपुरी खाने के लिए तो हम जाएंगे, जाने वाले ही है।
ये पानी पूरी नहीं है,
नहीं, रगड़ा पूरी है, पानीपुरी खाने वाला
तो इसमें आ नहीं जाता है दोनों साथ में।
नहीं। नहीं, वो पानीपुरी पानी डाल के खाना पड़ता है, वो पानीपुरी बोलते हैं, इसको मसाला पूरी बोलते हैं।
એ એ એ વીવીઆઈપી હે.
कोई बात नहीं, चलो भाई इसको टेस्ट करते हैं क्या।
अभी भी है।
થઈ ગયો.
અહીંયા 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 અહીંયા
હેતાંશ હેતાંશ હજી ઉઠો જ છે.
कौन नहीं बराबर खाई
હું જાઉં.
જો આવી ગઈ, લે ભેળ આવી ગઈ.
ચમચી લઈ લો ને.
ગાઈસ, તો ફાઇનલી ફઈના ઘરે પહોંચી ગયા અને સાંજ પડી ગઈ છે. સન્નાટો છે ગામમાં. અહીંયા એક ખંડેર મકાન હતું જો આ, પણ હવે બધું સરખું થઈ ગયું લાગે છે. અને આ છે ને પેલા આમનો કોપડા જેવું જ હતું.
સ્વાગત કરે છે. યસ, ડેસ્ટિનેશન પે પહોંચા દિયા.
આપણું ફઈનું ગામ છે.
જો તમે લોકો
આપણા ભાણિયાભાઈનું ગામ છે.
કોનો બ્લોગ છે?
મારો છે.
એનો છે.
એટલે ભાભી એટલે ને બોલે અને
हमारा व्लॉग हिंदी में आने वाला है और चिंतन भाई का व्लॉग gujarati में है, इसलिए मैं पूछ रही हूँ किसी का व्लॉग है।
है। અભી જો ગાડી આ રહી है.
એ લોકોને છે ને ત્રણેય ભાઈઓ શરત લગાડી હતી કે ભાભી ચાલો આ ગામ ફઈનું ઘર ગામમાં ગોતી દે છે કે નહીં. તો હું છે ને મેં સાઈન છે ને જે સીધું ચાલવાનું હતું ને એટલે મેં છે ને આમ ટર્ન મારીને કર્યું કે એ લોકોને એમ ફાળ પડે કે ફઈન ઘર આમ નથી મળતું, પણ મેં પહોંચાડી દીધા છે. જો જસ્ટ અમારો જે મેરેજ છે એ ઘર પર.
લે હું ને ભાઈ આ મારે ઊભા રહેવી કે જો કેવા કપડા લાગે છે, કોમેન્ટ કરજો, ખાસ લખજો.
યસ.
ચોઈસ મારી છે એટલે ભાભીની ચોઈસની તો બધાને ખબર જ છે.
અને નેક્સ્ટ ટાઈમ હવે અમારે જે ઘટે છે ઈ ઘટે છે બૂટ.
આને મોરે મોરે લાગી ગયો છે.
પણ તમે ત્રણેય હરખું પહેર્યું છે, જો ને, મહેંદી મહેંદી મહેંદી.
મહેંદી પણ આજે મહેંદી
ઘરેથી જ પ્લાન હતું આ બધું.
ये सब प्री प्लान होता है, कोई इंतफाक नहीं होता।
हमारा कपड़े का प्लान ही होता रहता है, पर घूमने का नहीं होता है।
મારે હિન્દીમાં બોલા.
જયદીપ.
ચલેગા.
જયદીપ, ફરવાનો અમારે પ્રી પ્લાન નથી હોતો, પણ કપડાનો તો અમારે ફૂલ પ્રી પ્લાન ચાલતો હોય.
બધું અઠ્ઠે ગઠ્ઠે ના થતું હોય કઈ, અમે કરતા હોવી. ચાલો હવે ફઈને બધાને મળીએ, ફઈના રિએક્શન હશે. આવો જય સોમનારાયણ છે નહીં, જય યોગેશ્વર. ક્યારને વાત
મળશે હમણાં પાંચ પછી જોજો.
જય આગળ છે, ચાલો.
કરી દીધું.
એ હા, એ ખેતરમાં જો વાવેલું નથી તો ઉગેલું.
આ બધા જો મહેંદી મૂકે ઓ.
મહેંદી ફંક્શન શરૂ થઈ ગયું છે.
જય યોગેશ્વર.
એ નકરાય.
મોટા મારા બા, બા જય યોગેશ્વર.
અરે મેં તો હું તો નીકળી ગઈ, બધા ફોટા પાડવા રસ્તામાંથી પાછા આવે તે.
મજા આવે ને હવે? બાનું આમ અ, કહેવાય ને કે વર્ષોનું સપનું હતું એ પૂરું થઈ જાય. અમારા અભિષેકભાઈ પરણી જાય. હે?
જય યોગેશ્વર વિમળાબા.
એ પિનલ વગરનું ઈ કે મારે
કેમ છે? તમે ક્યાં પડ્યા હતા ક્યાં? કેમ ઉતાવળ હતી જાજી?
જય યોગેશ્વર. સારું ને?
કેમ છે?
પગે પગે હવે તો અભિષેક ના લગ્ન આવે એટલે તમને સારું થઈ જ જાય. દુખતું હોય ઈ.
અભિષેકભાઈ લગ્ન હોય તો દુખાવો હોય વહી જાય. લગ્નમાં દુખાવો થાય થાય નહીં.
ઉપર વાળો હોય ને ની હારે કેમ?
હા, વાના રસમના ફોટા પડ્યા ખબર? વાના રસમના ફોટા પડ્યા ને.
હા,
જો આ વાના રસમની તૈયારી આ બધી થઈ ગઈ.
ફૂલે લંડન ગયા.
તૈયારી તો નહીં, આમ પતી ગયું, પણ હવે તોય છતાં અમે જે ત્યારે ફોટોશૂટ કરશું.
મોટું પછી કે વાના રસમ થઈ ગઈ છે.
એ સામે બે સીટ કેમ મૂકી છે?
પછી બધા ઊભા રહ્યા એવું બધું.
આજુબાજુમાં બધા.
હે, સામે બે સીટ કેમ મૂકી છે?
કોકને બે વાર.
આ વાના રસમનું પૂરેપૂરું ડેકોરેશન કર્યું છે. આ બધાએ.
કોણે કર્યું? આ બધા
ગ્રુપમાં અમારા ફેમિલી નું એક ગ્રુપ છે, એમાં આવ્યું હતું. તો પાછળ રસોઈની તૈયારી થાય છે અને ચાલો થોડી વાર પછી તમને બધાને મળે. બા, સાંજે શું છે?
ડાયરો ગામના આવે ને બધા.
એટલે માયાભાઈ આવે છે?
ના રે ના, માયાભાઈ હું યાર કરવા છે.
તો ડાય
માયાભાઈ જ છે કા?
આ બધા માયા.
સરસ. પપ્પા ક્યાં છે? બાજુમાં છે.
આમ જો, આ માઈ ઓલા પપ્પાને કેવા ભાણેજ લગ્ન એટલે આપણા હાથ નો રે.
ઈ નો દેખાણા. ચાલો હવે જઈશું રસોડે. આ બાજુ રસોઈ બને છે. હું જોઈલ લગભગ બે ફોન કર્યા છે.
ટાકો કેટલો ભરાય નહીં દેખાય.
હા, ઈ જો ને અડધો એટલો ભરેલો છે, ટ્યુબલાઇટ થી બનાવેલો છે.
જે જૂના સબસ્ક્રાઇબર છે ને એને પેલા એ બતાવેલું છે, એટલે એને ખ્યાલ હશે.
હા. એ આંબો કાઢ નાખ્યો એક. લગન આવ્યો તો આંબો કાઢ નાખ્યો, બાકી બધું ઘણું રેવા દીધું. અહીંયા એ બધું હતું આવેલું, કાઢ નાખ્યું. લગન આવ્યા ને એટલે.
યસ.
શું છે આ નેપકિન લઈને આરામ?
અરે એને સોફા ઓલું પહેરવા
પહેરાય તો એને પહેરાય પહેરાય, મસ્ત લાગે છે ઈ જો.
અરે ઉભો રે ને.
મારા પપ્પા ખોવાઈ ગયા છે, હજી નથી મળતા.
મળી લ્યો તમે એને.
એને મારે કેવું પડશે હું આવી ગયો પપ્પા. બહુ ફોન આવ્યા. ત્રણ વાગે કઈ રીતના પોસિબલ થાય? અઢી કલાકનો રસ્તો હતો ત્યાંથી અહીંયા. બહુ હાલ્યા, બહુ ડ્રાઇવિંગ કર્યું, ઘણા ગામ લઈ લીધા.
નેપોલિયન બોનાપાર્ટ એ કહેતો કે impossible words is not my dictionary. જે કરવું હોય થાય.
તો ગાડીને હવામાં ઉડાડું પણ હું એમ કહું.
કરવું હોય તો
થાય, પૈસા જોઈ કે પૈસા જોઈ હેલિકોપ્ટરમાં વી આવે.
તમારે ચાર ધામની યાત્રા હેલિકોપ્ટરમાં કરવી ને તો અમદાવાદ થી ઉપડે છે. હેલિકોપ્ટરમાંથી બેવાનું, સીધો કેદારનાથ આવે.
હા,
કેદારનાથ થી સીધે પછી ચારે ચાર ધામ, બદ્રીનાથ તે બધા આવી જાય. પૈસા જોવે પૈસા.
હાલો હું આવું આમ.
ના ના,
નેપોલિયન ની બધી વાત સાચી, પણ પૈસા હોય તો.
તો જમવા બધા મમ્મી મજા કરે, તમને યાદ કરતા હતા.
આને આવું તું બિચારા ઉતાવળ થઈ ને તમારે શીતલ જવું તું ને.
ને તે મારા હગાએ જોયો તો મારો ફોન તરત આવ્યો. એ કે તમે જવો મને કે પિનલ છે એમ.
કઈ હોટલે? કઈ હોટલે?
કે તમે
હા, અમારા હારે બે ત્રણ પણ જયદીપ નહોતા ને, હું બસમાં હતી, જયદીપ ગાડીમાં હતા.
બસમાં હું નહોતો.
હા, અમદાવાદની જાન હતી, અમારે હારે જ હતી જાન.
ત્રણ ચાર જાન ભેગી
જાન, હા, ઘણી જાન ભેગી હતી, પણ અમે હોટલ
માસી તમે છો દયા માસી છે.
હા,
એને હગે નળદ ને ભાણિયા બહુ હતી.
આજે કેમ જમવા બોલાવી લીધા?
શું ઓફર છે?
આ મોઈક બેટા, આ મોઈક મોઈક પેલા આરામથી.
બોલતો જા અને કે શું ફ્રી છે?
એક ઓફર, એક પાપડ અને એક રૂમાલ.
આરામથી આરામથી
જય યોગેશ્વર. હજી હમણાં આવ્યા, બસ અડધી કલાક થઈ.
અમે ચા પીવા ગયા હતા અહીં સામે.
અચ્છા, હા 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 હા, હાલો જમી લ્યો, તે મસ્ત રોટલા છે.
હામું નહીં ને.
સ્પેશિયલ જોયું ચા છે અમારી.
ગરમ કર ખાવી હોય તો. થઈ ગઈ.
બોલ.
હે કાકા, શું દેખાય છે?
જુનાગઢની ગુફા.
મસ્ત ખાઈ છે જો બોળી.
ડાયટિંગ ખાઈ, ડાયટિંગ.
હાલો, કાકીને મહેંદી મૂકવી, કાકીને મહેંદી મૂકવી જોઈ કાકા કેટલો લવ કરે છે.
કોણ મૂકે છે?
આ મને એમ કે છે કે મારું કપાળે ચાંદલો ન જોયો. મેં કીધું વ્યવહાર કીધું તારું વ્યવહાર.
ડાયરેક્ટ કેમ તમને શું લાગે બહાર કરી આવ્યા?
આ જમાનો આવતા વાર નહીં લાગે.
હજી આને ભૂલી નહીં જતા તમે.
મસ્ત બનાવ્યો છે ગેટ. કાકા પાસે વાડીએ જવું છે? આટો મારવી હાલો.
સિંહ આવે છે અત્યારે.
અરે સિંહ આવે તો જોવા મળશે હારું ને.
જોવા ભાઈ ખાઈ જાય.
અરે એ આપણા સબસ્ક્રાઇબર હશે.
જોયું છે કોઈ દિવસ?
દાર્જિલિંગ કેવા ચિકન હોય એમ.
ઉપર
કેમ મને?
હા?
ચિકન
બસ એવું ન બોલવાનું. ક્યાં બીક લાગે? હમણાં એમ કેતો હતો ને એમાં એવો પણ ધુમાડો કરશો. હાલો હું તેડી લે તને એમાંથી.
ચાલો ભાઈ,
ક્યાં આ પાણી બોટલે બાફ થઈ ગયું.
ચાલો ભાઈ, ખેતી કરવા, ખેતી કરવા. કળિયું હાંકવું હોય, હળ હાંકવું હોય, પાછું મારવું હોય.
નથી.
કોની સ્પીડ હાલે?
એ લે એ, ચાવી હતી.
ચાવી વગર થતું હશે તો.
બેટરી ગઈ.
આ વ્હીલ નું કામ કરે છે, પણ મિત્રો આ જુગાડ કરેલો છે. આ ઓરિજિનલ વસ્તુ શું છે એ તમે કોમેન્ટ કરીને જરૂર લખજો.
લેવું નજીકથી બતાવો.
આ એક મશીનરી નું સાધન છે કે આ મશીન નું હેમાં યુઝ થાય છે તેનો જરૂર તમે જવાબ લખજો, કોમેન્ટ લખજો.
આને આવવાનું છે.
મને નથી.
હાલો, ત્યાં પોપડું જ છે.
यहाँ सिंह है, जो लोग है डरते नहीं वो सिंह के पास जाते हैं, हम नहीं डरेंगे।
એ કેટલા છે? ત્રણ, ચાર,
ત્રણ કે ચાર છે, એક બચ્ચું છે નાનું, ત્રણ મોટા સિંહ છે.
અહીં અહીંયાથી જો ઉપર આકાશમાં તારા દેખાય. સોરી કહી દઉં, આમાં તો કવર નહીં થાય પણ
ये લડતા હૈ સિંહ સે ડરતા હૈ.
એ મારી વાત સાંભળ, મારી વાત તો સાંભળ.
ફરવા વહી જાવ,
આણે છે ને માધવ ટેક્સટાઇલ જનકે હાથમાં લખાવ્યું, તો આને એક સાડી ફ્રીમાં આપવાની ને.
હા,
આપી દેવી.
હાલો, જનકને એક સાડી ફ્રી.
મેં આયા હીરો લખ્યું ને આયા હેતાંશ ને આયા આદુ.
અચ્છા ગાઈસ, તો ફાઇનલી ગીતનો પ્રોગ્રામ પતી ગયો.
હા, ગીર મંદર.
હજી બૈરાઓ છે પણ જેન્ટ્સ બધા વહી ગયા. હવે અમે ફેમિલી વાળા વૈધા.
લઈ જાઓ,
લઈ જાઓ, લઈ જાઓ, સામે લઈ લ્યો.
जितना चाहिए उतना ले जाओ, बहुत ગાડલા है.
હું થાય છોકરાઓ કે કોના કોના વરી જાય?
છોકરા છોકરા પેલો જ ભાગી જાય એનો વરે,
હા <laughs>
બીજો બીજો ભણેલો અને ત્રીજો ધંધાવાળો.
હા હા,
બાકીના જે હોય ને વશગાળાના એ બિચારા રહી જાય છે.
એટલે હીરાવાળાનું થાય છે કે નથી થતું?
હીરાવાળો નહીં થાય, એનો એનો સમય વી ગયો.
કોણ કોનું થઈ જાય અત્યારે હવે?
એને કીધું
અત્યારે તો ભણેલ જે હોય ને, ભણેલ
હા,
જ્વેલરી જ્વેલરી વાળા
જવેલર ભણેલ છે કે કોઈ મોટો ઉદ્યોગ વાળો છે, હે
જ્વેલરીમાં ક્યાં ભણવાનું આવે?
એ ધંધો સારો ને.
જ્વેલરીમાં ક્યાં ભણવાનું?
એ ધંધો સારો.
હારો પૈસા જોવે ને એમાં.
અને એમાં જો એમાં પટેલો બધા કમાણા, જેટલા પટેલો ગયા એટલા બધા કમાણા, ઘણા ખરા કમાણા.
કમાણા.
કોની કરતા પટેલો કમાણા, હીરામ પટેલો કમાણા ને એમાં આમાં બધા કમાણા જ, આમાં કમાણા જ.
બહુ શરૂ થઈ ગઈ હવે.
એમાં
હોની હોની ઘેરે વહી ગયા, પટેલ આગળ વહી ગયા.
કાપડમાં કમાણા, કાપડમાં ઘણા કમાણા છે, હીરામાં ઓછા કમાણા છે.
હીરામાં પેલા કમાઈ ગયા,
હીરામાં પેલા કમાઈ ગયા, હજી કમાઈ કમાઈ છે ને, હજી કમાઈ છે,
કમાઈ કમાઈ છે. પછી આ ખેતી કરતા હોય છોકરાઓ ગામડે, એ બધાના થાય છે એવરેજ મેરેજ કે એના નથી થતા?
નથી થતા. પણ છોકરીઓને તો ગામડામાં રહેવું નથી,
કેવડાવે છે એને વિદેશ જાવ.
પગથાણ છે તોય આમ જો
એને સ્વતંત્ર રહેવું છે.
હા
પગથાણ કેવી જો
અને વિદેશમાં આ પગથાણ જે ગમતી ને પેલા એ નથી ગમતી. પેલા બીજું હું તમને કહું, પેલા સ્વાદ ભાઈ હોય નોખા નો થાય ને એના છોકરા ઝટ વળતા, જથ્થો ગણાતો.
હા,
અને પછી નોખા થાય એને કાંઈ આવે નહીં,
તોય કાંઈ ન આવે તો તોય એમ.
કાંઈ આવે નહીં ને પછી શું આવે છેલ્લે? જે પહેલા જે પહેલા નોખા થાય એ ફાવે, ગમે ના તમારે. તારું શું કેવું?
હવે એક એક હોય ને
પેલા એમ હતું કે ભાઈ જથ્થો હજી બધા ભેગા છે, વખણાતો સમજ્યા. અને
અને હવે તો એક હોય ન્યા છોકરી આપે એવું છે ને.
હા,
કેનેડા જ વહી જવું છે, અહીં રહેવું Surat નથી રહેવું કોઈને.
Surat નથી રહેવું, વિદેશ કેનેડા જવું છે.
હા, કેનેડા છે એવી ખબર પડે ને એટલે બીજા દિવસે નક્કી.
ન્યા ભલે ન્યા ભલે પડીકા વાળતા હોય, વાસણ પોતું કરતા હોય, પણ કેનેડા છે એટલે આપજો એ કે.
ત્યાં હોટલમાં ચાદર બદલે
તમારા આમ કેટલા તૈયાર થયા છે શહેરમાં? એ કોઈ તૈયાર થયો છે? જાઓ
કોઈ નહીં.
નહીં, કોઈને બહાર જવાનું જ નથી.
નહીં, Surat ભલું.
દુર્લભમ ભારતે જન્મ, ભારતની ભૂમિ.
અમાર ફરવા જવું છે ત્યાં જવાય?
દર દર મહિને
જાઓ ને, જાઓ ને ફરવા.
આ પપ્પા શું કે જો, પપ્પા શું કે જો,
દર મહિને જવાનું. પૈસા વાળા થાય ને એને બધાને દર મહિને અઠવાડિયું ફરી આવે. અને એ એસી વર્ષ એટલે ચાલીસ વર્ષ જીવે ને એટલે યુવાની પછી એમ પૈસા બન્યા પછી ચાલીસ વર્ષ તો રે તો દ કેટલા દેશ ઓછામાં ઓછા દોઢસો બસો દેશ ફરી લે. તો એવું કરાય કે જ્યાં પડીકા વાળા હોય જવાય. મને તો એ વિચાર આવે.
દર મહિને ફરી આવે અઠવાડિયે.
પડીકા વાળવાના ઓટોમેટિક મશીન આવે, એમાં ક્યાં વાળવાનું હોય પડીકું?
ત્યાં સાદરું સાફ કરે બધા, બદલાવે નવી કરે, બધા ગુલામીમાં છે.
ત્યાં બધા ગુલામીમાં જ છે. આપણે કેમ અહીંથી બધા હીરા ગાવા ન્યા ગયા હતા, ત્યાં બધી એ જ દિશા છે.
આપણને ખબર છે ગુલામી છે, પણ ત્યાંનો પૈસો મોટો છે અને સ્વતંત્ર રહેવાય છે.
એમ નથી, ઓલા કંડિયામાં યાર વીસી હોય ને એટલે પછી એક હાથ નાખે એટલે એ કવડે ને એટલે એ કોઈને કહે નહીં, એટલે પછી બીજો નાખે કે કેમ તો કે બહુ ટાઢું લાગ્યું એટલે બીજો નાખે, ત્રીજો નાખે, એમ જેટલા ગયા ને એ બધા એમ જ છે.
બીજા ના એવું જ થયું છે.
એમાં અમુક કમાવે છે.
પરમ દિવસે અમારે કમાય તો ઠીક. હવે બેનો સવાલ પૂછું છું કે લગ્નની અંદર આજે ગીત ગાવાનું છે, એ ગીત ગાવાનો રિવાજ શું કામ આવ્યો એ ખ્યાલ હોય તો કયો. હાલો, આપણે આ ગીત ગાયું છે કે નહીં, તો એનો એક મિનિંગ હતું એટલે ગાવાના, એટલે એને શું ગાવાનું હતું એ કોઈને ખ્યાલ હોય તો કયો, નકર હું કહું છું. એટલે એકાદા તો કયો. આ લગ્નના ગીતનું એટલે આવ્યું કે વરાજો હોય ને અને સામે કન્યા હોય, એટલે વરાજો હોય ને એને લગ્ન જયારે થતા હોય ને તો એને શ્લોક બોલવાના હોય. હવે શ્લોક આવડે નહીં એટલે બધા શું કરે, હારે ભેગા થાય અને સમૂહમાં બધા ગાય, એટલે હારવાર ઈએ ગાય, શરમાય નહીં, અને એને શ્લોક પાકા થઈ જાય. એટલે અઠવાડિયાના કોઈક છોકરો હોય એવો વધારે ઓલો તો પંદર વાનાના, કોઈક થોડોક હોશિયાર હોય તો સાત વાનાના, બહુ હોશિયાર હોય બે વાનાના. એટલે તો હવે ટૂંકમાં એ શ્લોક પાકા કરવાના દિવસો છે ને એ શ્લોક જ એને લગ્નમાં બોલવાના હોય ખુદ. અત્યારે વરા ગોરદાદા બોલી જાય, વરાજા કે બોલે નહીં, શું કરવું હવે એ નથી બોલતા.
ગાઈઝ, હવે જે જગ્યાએ ઉતારા છે ને ત્યાં જઈએ છીએ, બધો સામાન લઈ જઈએ એટલે હવારે થાય. મેં ઠેલી બનાવી હતી ને ઠેલી ડાયરેક્ટ લઈ જશું. કોણ હતું છે?
એવું લાગે.
એવું લાગે છે.
આવું છે. વિહિતમ વિહિતમ વા સમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભુ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. ચાલો તે હવે આ વ્લોગને એન્ડ કરીએ છીએ. અને આજે હું તમને કયો વ્લોગ સજેસ્ટ કરું, એક સારો કરું, હેતાંશનો બર્થડે. હેતાંશનો બર્થડે જોયો તો તમારી બાજુમાં જે સજેસ્ટ કરું છું ને અહીંયા એ વ્લોગમાં અહીંયા ક્લિક કરો, જો આમ ટચ કરી દો.
કાલે જ મારો બર્થડે હતો, ખબર છે?
કાલે નહોતો તો એ વ્લોગ જોતા આવો.
કાલે.
આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.